નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan helper માં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય અને તાત્કાલિક ધોરણે વેચાણ કરવું હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ભાવનગર જિલ્લાની ઓરિજિનલ ગીર વડકી વેચવા માટે લાવ્યો છું. વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર અથવા તો વિડીયોની છેલ્લે અથવા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે ઓરિજિનલ ગીર વડકી જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને સારામાં સારું આખા દિવસનું પંદર લીટર દૂધ કરે એવી વડકી છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો ગૌશાળા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. ઓળકી હાલમાં પહેલું વેતર ગાભણ છે. વિયાવાની બેથી ત્રણ દિવસની વાર છે. ત્યારબાદ સાચવેલી ઘરઘરાવ અને ઓરિજિનલ ગીર વડકી છે. દેખાવમાં પણ સારી છે, એકદમ શાંત સ્વભાવની ને આ વાંચળની એકદમ ચોખ્ખી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ આ વડકી તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ ઓરિજિનલ ગીર વડકી જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રાણું સોળ પંદર અઠ્યાસી સત્તાણું, આ નંબર ઉપર કોલ કરી શકો છો. ત્યારબાદ આ વડકીની અંદાજિત કિંમત માલિકે એક લાખ ને પંદર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ પશુપાલકને ગીર વડકી લેવી હોય તો માલિક સાથે કોન્ટેક્ટ કરી તમે આ વડકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા.